Hello YouTube family, Sitaram, Har Har Mahadev, good afternoon. તો કેમ છો તમે બધા? તો આજ તો ઘણા દિવસો પછી આપણે લોંગ વિડીયો શૂટ કરી છીએ, તો બધા લોકોનું DIPTI MAKVANA ચેનલમાં હાર્દિક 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 સ્વાગત છે. તો હવે વિડીયોમાં જોડાયેલા રહેજો કન્ટિન્યુ. આપણે આજ તો કિચનમાંથી જો વ્લોગ શૂટ કરીએ છીએ અને મસ્ત મજાનો વ્લોગ આવવાનો છે. એક સાથે બે સબ્જી, એટલે મસ્ત મજાની રેસીપી આવવાની છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો સૌથી પહેલાં તો આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈએ. હવે તેલ મૂકી દઈએ બે પાવરા, કેમ કે હમણાં આપણે વધુ સમય શોર્ટ વિડીયોમાં અને લાઈવ ઉપર વધુ ધ્યાન દઈએ છીએ, વધુ ફોકસ કરીએ છીએ, એટલે વીડિયો બનાવવાનો કંઈ ટાઈમ મળતો નથી. અને બીજી વાત એ કે ક્યાંય ફરવા જતા નથી વધારે, તો પછી ટ્રાવેલિંગ બ્લોગ પણ હમણાં આવતો નથી. પણ તમે સબર કરજો, ટૂંક સમયમાં જ ટ્રાવેલિંગ બ્લોગ આવશે અને નવરાત્રિના વીડિયો જોરદાર આવવાના છે, એટલે વીડિયો જોવાનું મિત્રો ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરજો મિત્રો. તો જો હવે આપણે તેલ આવી ગયું છે અહીંયા. આ જો ભૂલાઈ ગયું હતું બીજું કે મેં ભર્યો મસાલો, તે વીડિયો હું શૂટ કરતા જ ભૂલી ગઈ હતી, એટલે માફ કરજો, એ ભૂલાઈ ગયું છે. આ બાફેલા ભરેલા બટેટા છે, જે આપણે ચણાનો લોટ, માંડવીનો ભૂકો, કોથમરી, તલનો ભૂકો બધું એડ કરી અને સ્ટીમ કરી નાખ્યું હતું. જો આ રહ્યું, આમાં સ્ટીમ કર્યું હતું સગડી, એટલે સ્ટીમ કરી નાખ્યું હતું, પણ એ એક આ ભૂલાઈ ગયું. આગળની રેસીપી તમને ભર્યો ભીંડો એ જો આ ભરેલો ભીંડો અને આ છે આપણે ભરેલા બટેટા અને આવવાની છે બે સબ્જી, કેમ કે ભરેલો ભીંડો મને ભાવે, મારા પતિદેવને ભાવતો નથી, એટલે આપણે બે સબ્જી બનાવવાની છે. એટલે વધુ વાતું નહીં કરીએ હવે. ત્યાં તેલ આવી જ ગયું છે. હવે આપણું સૌપ્રથમ રાઈ એડ કરી દઈએ. ચેક કરવા માટે તેલ આવ્યું છે કે નહીં, પણ હજી આવ્યું નથી. પછી આખું જીરું એડ કરી દઈએ. જોઈ શકો છો મસાલિયું મારું, દીપ્તિબેન એના કિચનના, એના ઘરના મહારાણી. મસાલિયું પણ મસ્તીનું છે વાલા, મસ્તી કરું છું. આ છે લીમડો, જે ઓલવેઝ આપણે ફ્રીજમાં જ રાખીએ છીએ આ રીતે એરપેક ડબ્બામાં.
જો મસ્ત મજાનો છે, એકદમ ફ્રેશ એવો લીમડો. આટલો લીમડો નાખી દેવાનો, પાંદડા છૂટા નહીં પાડવાના, ડાયરેક્ટ ડાળખી જ મૂકી દેવાની ગરમ તેલમાં, એટલે કાઢવામાં સરળતા રહે. જો હવે તેલ આવી ગયું છે. પહેલાં આપણે ભરેલી ભીંડી નહીં બનાવીએ, ભરેલી બટેટીનું દમાલું જેવું શાક, એટલે એ રીતનું ટેસ્ટમાં એમ. સ્પેશિયલ દમાલું નથી બનાવતી, થોડોક એવો ટેસ્ટ એમ, કંઈક અલગ. એકલા બટેટાનું શાક રોજ ભાવે નહીં, એટલે કે કીધું કંઈક અલગ થઈ જાય એમ. અને આ લઈ લીધું છે દહીં. તો સૌપ્રથમ તો જો આપણે ડુંગળી અને ટમેટાને ક્રશ કરી નાખ્યું, જોઈ શકો છો તમે. ડુંગળી ટમેટું ક્રશ કરી નાખ્યું છે. હવે એની અંદર પહેલાં આપણે ખડા મસાલા નાખી દઈએ, એટલે તમે જોઈ શકો છો આ ખડા મસાલા છે. તેજપત્તાનો ટુકડો, પછી સૂકું લાલ મરચું, લવિંગ બાદિયા અને તીખા. અને હવે આપણે એડ કરી દઈએ લીમડાના પાન, મીઠા લીમડાના. મસ્ત મજાની સુગંધ આવે છે. હવે ડુંગળી એડ કરી દે ઝીણી સમારેલી. અડધી ડુંગળી રાખી, કેમ કે હજી આપણે બીજું શાક પણ ભરેલી ભીંડીનું પણ બનાવવાનું છે આગળ. અને હવે એમાં નાખી દઈએ હળદર. હળદર પહેલાં નાખવાની એટલે પાકી જાય હળદર એમ, કલર પણ સરસ એકદમ ખીલીને આવે શાકનો. મીઠું ભરેલા મસાલો ભર્યો બટેટીનો, એમાં નાખ્યું હતું, એટલે આપણે આમાં હવે થોડુંક જ નાખશું મીઠું. ડુંગળીને બ્રાઉન થવા દેવાની છે, તો કે થવા આવી. પછી હમણાં કેમેરો આ સાઈડ ફેરવીને તમને શાક બતાવીશ. મસ્ત મજાનું શાક, જે રોજ રોજ બટેટાનું શાક ખાઈને કંટાળ્યા હોય તો પછી આવી રીતનું બનાવાય કંઈક અલગ. મારા ઘરમાં ત્રીસોય દી બટેટાનું જ શાક હોય છે, એટલે બે શાક જ બનાવવાના. પતિદેવ માટે અલગ અલગ બટેટાના નવી નવી કાં સૂકી ભાજી કરવાની, કાં બટેટાનું ફોડવાનું, કંઈક છાલવાળું, કંઈક આવી રીતે ભરેલું, એટલે કંઈક નવા નખરા કરવા પડે. બાકી એકને એક નો ભાવે. ટમેટાની પ્યુરી નાખી.
હવે મરચું, જે આપણે કાશ્મીરી મરચું છે, કાશ્મીરી મરચું એડ કરી દઈએ. હળદર તો પહેલાં જ નાખી દીધી, ધાણા જીરું પાવડર, લસણ ચટણી એડ નથી કરતી આમાં. થોડુંક એવું પાણી એડ કરી દઈએ. એકદમ હલાવવાનું 1-2 મિનિટ, ફટાફટ ચડી જાય અને બધા મસાલા સરસ એવા ચડી જાય, તેલ ફટાફટ છૂટું પડી જાય. એમનેમ શાક બનાવવાના આ રીતના 1-2 મિનિટ હલાવી રાખો ને એનો ટેસ્ટ અલગ આવે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો મસ્ત તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ બાફેલા બટેટા છે જે ભરેલા છે એડ કરી દઈએ. તેલ આવી ગયું છે, ઉપર છૂટું પડી ગયું છે. વન બાય વન બટેટા એડ કરી દઈએ. પછી ભાંગે નહીં બટેટા, એ રીતે ઉપર નીચે આમ હલાવી નાખવાનું થોડું શાકને. તમને બતાવું હમણાં કેવું શાક બન્યું છે. ગ્રેવી વાળું શાક કર્યું છે, ગ્રેવી વાળું. કાતર લેવાના આળસ આવી, બીજું કંઈ નથી. કાતર સામે જ પડી, પણ ડાયરેક્ટ ખોલી નાખ્યું. હવે આજે આપણે દહીં લીધું છે, દહીં એડ કરી દઈ. મસ્ત. હવે તમને બતાવી દઉં, જોઈ શકો છો તમે. હવે આપણે એને ઢાંકણું ઢાંકી દઈએ 2 મિનિટ. આ રીતનું ઢાંકી દેવાનું. આજે કોઈ છે નહીં અને બ્લૂટૂથ મારું કામ નથી કરતું, એટલે આ રીતનું કરવું પડે છે, બતાવવું પડે છે આ રીતે. અને આને વધારે ચડવા નથી દેવાનું, દહીં નાખીને ગેસની ફ્લેમ બંધ જ કરી દેવાની છે.
હવે આપણે બનાવી નાખીએ અહીંયા ભીંડાનું શાક. શાક આપણું રેડી જ છે, એ મસાલા બધા ચડી ગયા છે, મસ્ત મજાનું. દહીં ઉપરથી નાખવાનું એટલે એવું લાગે મસ્ત. આ શાક એકવાર ટ્રાય કરજો, હું વખાણ નથી કરતી મારા ને મારા, વળી તમે એવી કોમેન્ટ કરશો કે દીપ્તિબેન તો પોતાના ને પોતાના વખાણ કરે, પણ એકવાર ટ્રાય કરજો, કેવું લાગે ઉપરથી દહીં નાખીને ખાવ. એટલે બારે રગડા પેટીસ ખાતા હોય ને એવો ટેસ્ટ આવશે. લુખું ખાવું શાક તોય ભાવે. ચાલો, હવે મારા માટે ભીંડાનું શાક, પતિદેવ માટે બનાવી નાખ્યું, આપણા માટે. જો કેવું મસ્ત મજાનું બન્યું છે મિત્રો, જો આ બટેટાનું શાક કેવું લાગે છે, જોરદાર. ઢાંકી મૂકવાનું. દહીંનો એક અલગથી ટેસ્ટ આવે, ઉપરથી દહીં નાખ્યું હોય ને એટલે. પછી દહીં નાખીને ચોળવવાનું નહીં, નહીંતર છે ને દહીં ફાટી જાય એટલે છાશ જેવું હાવ લાગવા માંડે. એટલે એવું નહીં કરવાનું આપણે, છાશ જેવો બહુ ઓલું નહીં થવા દેવાનું. પછી આમ હલાવી નાખવાનું આ રીતનું ઉપર નીચે. કોથમરીથી ગાર્નિશિંગ કરે પણ છે નહીં કોથમરી અવેલેબલ, અને શાકવાળો કંઈ નીકળો નથી એટલે હવે હાલશે. જો હાલ તેલ આવી ગયું વાતુમાં ને વાતુમાં. હવે રાઈ નાખી દઈએ, જીરું એડ કરી દઈએ. આ તો સિમ્પલ જ બનાવી છે. મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. અને હવે જે ડુંગળી આપણે બે શાકની હારે જ ક્રશ કરી નાખી હતી, હવે એ નાખી દઈએ, ઝીણું કટિંગ કર્યું, ક્રશ તો નહોતું કર્યું. હવે એમાં હળદર તો ગમે તે શાકમાં પહેલાં જ હળદર નાખી દેવાની, એટલે કલર એ ખીલીને સરસ આવે અને હળદર સરસ આમ ચડી જાય. પહેલાં જ હળદર નાખી દેવાની, મસ્ત કલર આવે. તો જો આપણે ગરમ મસાલો નાખતા ભૂલી ગયા, પણ ખડા મસાલા નાખ્યા ને એટલે હવે હાલશે. બાકી તમે આ બટેટાના શાકમાં લીંબુ ને એવું વધારે ખાતા હોય તો લીંબુની એડ કરી શકાય, પણ મેં બધું મસાલો બનાવ્યો એમાં જ નાખી દીધું હતું. હવે જે આ ટમેટાની પ્યુરી બચી છે એ પણ નાખી દઈએ.
શું કે બાકી કોમેન્ટ કરીને જણાવજો. તમે કયા ગામથી મારો વિડીયો જોવો છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને આ બટેટીનું શાક બનાવ્યું ભરેલી, એ તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, મસ્ત બને. તો મને કોમેન્ટ કરીને પાછળ જણાવજો. ચાલો, હવે આપણે ભરેલો ભીંડો હવે એડ કરી દઈએ, કેમ કે ટમેટોની ચડી જ ગયું છે, જરાક જ શાક છે એટલે વાર ન લાગે. મસાલા ઓલરેડી પહેલેથી નાખેલા છે, એટલે હવે આપણે માઇનર થોડા થોડા જ નાખશું. ચટણી નાખી દઈશું, કાશ્મીરી મરચું છે, પછી નોર્મલ ચટણી એડ કરી દઈશું. લસણની ચટણી પહેલાં જ નાખી દીધી છે બાફવામાં. ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને હવે ગરમ મસાલો મહાલક્ષ્મીનો ભરેલી ભીંડીના શાકમાં એડ કરી દઈએ. આમાં તમે મેગી મસાલો પણ એડ કરી શકો, જો ભાવતું હોય તો મેગી મસાલાનો ટેસ્ટ. પછી હવે ચમચાએથી હલાવવાનું નથી, નહીં તો પછી ભીંડો ભાંગી જાય, એટલે આપણે આ રીતની જોઈ શકો છો, મસ્ત બન્યું છે એકદમ. જોઈને મોઢામાં પાણી આવી જાય કે જલ્દી ખાવા જ બેસી જાય, જમવા બેસી જાય. જોઈ શકો છો, તેલનું માત્રા થોડીક વધારે રાખવાની ભીંડાનું એવું શાક હોય ને એમાં. ચાલો, હવે 2 મિનિટ આને આપણે ચડવા દેશું, વધારે નહીં. અને થોડુંક પાણી મૂકી દઈશું વરાળે. આમ તો ચડેલું જ છે, ઓનલી 1થી 2 મિનિટ. તો હવે આપણે રોટલી બનાવી લઈએ. બે શાક બની ગયા છે, રોટલી બાકી છે, છાશ પાપડ. તો આવી જજો તમે લોકો પણ જમવા. અને હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરી છીએ, કેમ કે વિડીયો થઈ ગયો 14 મિનિટનો. તો ફરી નવા વિડીયોની સાથે મળીશું, ત્યાં સુધી બધા લોકોને સીતારામ, હર હર મહાદેવ. અને લાઈવમાં તો મળતા જ રહેશું. શોર્ટ વિડીયોમાં પણ મિત્રો સપોર્ટ આપજો, લોંગ વિડીયોમાં પણ મને સપોર્ટ આપજો. તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે. તો ચાલો, સીતારામ, હર હર મહાદેવ, આવજો. નવા વિડીયોની સાથે ફરી મળીશું બહુ જલ્દી.